હાલો, this is તમારો ઓળખીતો અને જાણીતો રવિ ખાણધર સ્વાગત કરે છે આજના એક નવા ને મસ્તીના ટકાટક વિડીયોમાં. ભાઈ હું એટલે ધીરે ધીરે બોલું, કદાચ હું જોરથી બોલીશ તો ઓલી જિંદગી ચૂડેલ સાંભળી જશે, એટલે <coughs> ભાઈ આટલી જ એક્ટિંગ આવડતી હતી. અને ભાઈ ગેમની શરૂઆતમાં એક ઇન્ટ્રો હતો વોર્નિંગ તરીકે, this game content ઠીકણું ભલાનું પૂછડું, મને આટલું જ અંગ્રેજી આવડે છે. અને ભાઈ ટૂંકમાં એ લોકોને કહેવું એવું હતું કે ભાઈ જો તમે ધ્યાનથી ગેમ રમજો, ઝીણકાઓ તો ના રમજો અને ઝીણકાઓ દેખાડતા નહીં. પણ આ ભાઈબંધ હું કામ ભાઈબંધ ગોલી રેવા દે, રેવા દે ભાઈ, બે ભૂત ઓછા હતા કે તું ત્રીજો થઈ જવાનો. નહીં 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 નહીં, હશ બચી ગયો ભાઈ. કેવડી રાળ નાખી તઈ માન માન બચ્યો ભાઈ. ચેન ગુઆન કેવું નામ રાખે ભાઈ? 15 તારીખ 2019. ભાઈ શું કારણ તમારું તારીખ દેખાડવાનું ભાઈ? 10 નથી વાગ્યા, વાગી ગયા. ઓકે ઓકે ભાઈ, આ બચારાની ઘરવાળી અને છોકરીનું બેનું બચારાનું મર્ડર થઈ ગયું હતું, તો એ તારીખ હતી. અને મારું નામ મતલબ ઇન ગેમ નામ છે જેમ્સ ડોંગલ્સ, મતલબ વાહ શું સરનેમ છે ભાઈ. આપણો સીધો સિમ્પલ ટાસ્ક છે. શું ટાસ્ક હતો? હા ભાઈ, મર્ડરરને ગોતવાનો, બીજું કાંઈ નહીં. અને આ ગેમનું નામ તો તમે જોઈ જ લીધું છે ભાઈ, એન્ડ મેશ. જો આ ચુડેલ વર્ગી ગઈ, Endless Nightmare Part 1 from the home, એટલે એ ગેમનું એવડું નામ છે, મારું નહીં, બરાબર? એટલે મેં રાખેલ નહોતું. તો ભાઈ સીધો સીધો ગોલ છે ભાઈ, આપણે મર્ડરરને ગોતવાના છે. તો ફટાફટ મર્ડરને ગોતીએ, કેમ કે જ્યાં લગીન ભાઈ કાતિલ નહીં જડે ત્યાં લગીન ભાઈ છોકરી અને માં એ ન આપણો પીછો નહીં મૂકે. એક ચુડેલ થઈને ફરશે, એક જણકી ભૂત થઈને ફરશે. તો એ ફરવા દેવા કરતાં આપણે ગોતી લેવું સારું, તો એ બેની બચારાના આત્માને શાંતિ જડી જાય. તો હવે ફટાફટ આપણે ભાઈ ગેમ ચાલુ કરી દઈએ. ઓકે ભાઈ, આપણો પહેલો ગોલ છે ભાઈ, find the master bedroom on the second floor. Okay હા, ગો ટુ the, આ એટલે બે એક જ કહેવાય ને, કેમ કે મને તો નથી ખબર, હું ઘરની અંદર તો પહેલી વાર આવ્યો તો એવું છે. અને તમે જો પહેલી વાર આવ્યા હો તો વિડીયો જો પસંદ આવ્યો હોય તો એક મસ્તીની એકદમ માલ જેવી કમેન્ટ કરી દેજો. અને આપણે હું જોતો હતો ટૂંકમાં અંદર ગળી શકું કે નહીં, કે ગેમ મારા મામાને જ બનાવતા નહીં. અને બીજી વાત ભાઈ, તમે આ ગેમ રમી હોય તો કહેજો કેવી છે અને રમવા લાયક હોય તો. આમ તો આ ગેમના 6 ભાગ છે, એટલે મતલબ કાંઈક તો ગેમમાં હશે, તો આપણે રમશું ભાઈ. જો આ ગેમ મતલબ આ ગેમ પૂરી હું હજી જોઈ ભાઈ અચાનક ભાઈ સામે શું લટકે એવું બધું ભાઈ. ભાઈ કદાચ છોકરીનો બર્થડે હશે ભાઈ, જો કેક લટકે માથે એકાદી બે ચાકુડી પડી. હા બે ત્રણ ભાઈ. અચ્છા હું સીધી રીતે તમારી હારે વાત કરતો કરતો હાયલો જતો હતો, ત્યાં બાજુમાં પડી ગયો તો ગોલી ફૂટી ગઈ. અને ભાઈ મતલબ તમે બહાર કાઢ્યો તો બીજો દરવાજો તો કમસે કમ ખોલીને રાખો ભાઈ. ભાઈ માસી આવી ગઈ ભાઈ અચાનક, મતલબ ક્યાંકથી તો જવાનો દરવાજો રસ્તો દિયો ભાઈ, દરવાજો એક તો ખોલો ભાઈ. ના તમે આગળ જઈ શકો ના પાછળ જઈ શકો, ગેમ વાળાઓ હરામખોર. મતલબ ચારે ચાર બાજુ ભાઈ દિવાલ, આજુબાજુમાં ભાઈ દરવાજો છે એ ચેનથી બંધ છે. અને હવે મારી અને તમારી આગળ એક જ રસ્તો છે ભાઈ.
કે હવે તારી ને મારી પાસે એક જ રસ્તો, શું? શ્રી રામ જય રામ જય જય રામ.
હા, એક જ રસ્તો છે ભાઈ, શ્રી રામ જય રામ કરતા કરતા વયા જાઓ અને મને મૂકી દે માતાજી. ભાઈ ભાઈ ગેમ મારા ચૂત મારીને મારા ફોટા ઉપર હમણાં હાર ચડી જાત, હમણાં મારા ફોટામાં લાગી જાત સ્વર્ગવાસી શ્રીમાન ધર રવિ ખાણધર ફલાણું પૂછડું ઢીકણું. ગેમ રમતો રમતો ગુજરી ગયો ભાઈ. ભાઈ યાર એક ચાવી મતલબ ગજબ ભાઈ ગેમ વાળા ભાઈ આવું કોણ કરે યાર?
हमारे यहाँ ऐसा ही होता है।
હા ભાઈ હવે તમારે ત્યાં એવું હશે, બસ શાંતિ. ભાઈ પોલીસવાળાએ જ્યાં ત્યાં મને મતલબ લગભગ લગભગ ચારે બાજુ માની દીધું પ્લીઝ do not cross, પણ હું તો ક્રોસ કરીશ. કેમ? કેમ કે મારા બાપનું ઘર છે ભાઈ. હવે આપણે ટ્રાયંગ્યુલર ચાવી જડી ગઈ તો ભાઈ હવે આપણે એ દરવાજો ગોતવાનો હોય કે જેમાં ટ્રાયંગ્યુલર ચાવી ગોતે લાગે, મતલબ આવા જો બાજુમાં કે એને આમાં કદાચ લાગશે. હા ભાઈ લાગી ગઈ ચાવી, ઓહો હો. તો ભાઈ ફટાફટ આપણે એને જોઈ લઈએ, કેમ કે મને ક્યાં મને ફૂટસ્ટેપ આવે છે એવું લાગે. કદાચ ઓલી માસી આવતી હશે ચાકુડી લઈને, તો એના એ આવીને આપણું ભાઈ આપણું મર્ડર ના કરી જાય. એના કરતાં જો હું કહેતો હતો ને ભાઈ કોઈ બોલતા નહીં ભાઈ. ભાઈ આવડી મોટી ચાકુ લઈને કોણ આવવાનું? કેમ ભાઈ તારી પાટલું કેમ આટલું બધું આ લોહીવાળું કેમ થઈ ગયું ભાઈ? જો તો આ બચારીનું કેટલું બેરહેમીથી ભાઈ મર્ડર કર્યું હશે, જસ્ટ ઇમેજિન ભાઈ. તો ભાઈ વહી ગઈ છે માસી, તો હવે આપણે ધીરેકથી નીકળી જવાય. અને મને લાગતું નથી કે આ રૂમમાં એવું કંઈ બધું કાંઈ ખાસ હશે. તો ભાઈ આપણે જઈએ હવે બીજા રૂમમાં. બીજા રૂમમાં ભાઈ આ ટેબલે એક ઢીંગલી છે અને એક આ ફોટો છે, જે મસ્તીનો નથી. તો આપણે ફટાફટ બીજા રૂમ, ભાઈ આ ઢીંગલી ભાઈ ટેબલે હતી, અહીંયા ક્યાંથી આવી ગઈ? અને આ મારી ઘરવાળીનો ફોન છે ભાઈ, એમાં મેસેજ છે કે you have a good talk with your husband. ખેર કંઈ વાંધો નહીં, મેસેજ હવે વાંચી લીધો હોય તો આપણે ધીરેકથી ફોન મૂકી દઈએ. ભાઈ આ તો એકમાંથી ત્રણ ઢીંગલી ક્યાંથી થઈ ગઈ ભાઈ? ભાઈ હવે અહીંયા રહેવામાં હરાવટ નથી, ફટાફટ હવે ભાગવામાં. ભાઈ ઓલો દરવાજો લોક, ઓકે ઓકે ભાઈ ભગવાન ભલું કરે ભાઈ. ભાઈ મારી ઘરવાળી લેસા અહીંયા શું કરે? એ ભગવાન હવે મને બચાવી લ્યો ભાઈ. હવે મારાથી કાંઈ થાય એમ નથી ભાઈ, કેમ કે ઓલો દરવાજો લોક, આ દરવાજો લોક, ભાઈ બારી લોક, બધુંય લોક. હવે શું કરો?
मैं मरी जाऊंगा, भगवान बचावे।
તો ભાઈ હવે બારી બાયણા બધા લોક થઈ ગયા, પણ કમેન્ટ સેક્શન ખુલ્લું હોય તો ભાઈ કમેન્ટમાં મને કહેજો કે ભાઈ હવે દરવાજા ખુલશે કે નહીં ખુલે, અને ખુલશે તો શું થશે. અને ભાઈ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ કરી લેજો. અને જો ભૂલથી હું ગુજરી ગયો અને તમે ચેનલ સબસ્ક્રાઈબ નહીં કરી હોય તો ભાઈ ભૂત થઈને તમારા ઘરે આવીશ. પણ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું હું લેવા કહું, કેમ કે ચેનલ ભાઈ માલ જેવી છે, એકવાર જઈને જોઉં તો ખરા, પછી કહેજો મને.